માણસ છે ને એકલા એકલા ખાઈ લે ને બધીની મોર હજી અમારી રસોઈ થાય અને એની જમી લીધું તો કો નહીં એક્ઝામ દેવા જાહે.
એક્ઝામ તો હોય ને મોબાઈલમાં વાંચ્યું ને કેમાં વાંચ્યું? વાના બીજા બધા છોકરાઓ તો કોઈ મા બાપના પાઠ્યપુસ્તકનો ખર્ચો જ ન થતો ભાઈ.
હા હો, કઈ ઘટે જ નહીં.
હકીકત છે. હા, તમને ટમેટું સુધારતા આધાર તમે ટમેટું તો કઈ દેખાતું જ નથી દાળમાં. ક્યાં ટમેટું?
આ ખાવા આવ્યા, ખાતાય નથી આવડતું. આખી ચાસ જોઈ.
બીજા દર્શિકાના કારનામા તો ખબર, એક્ઝામ દેવા જાય, ગાડીમાં હવા ન હોય તો એ હાંકી જાય.
હું સાચું બોલી ના?
સાચું જ છે. મારા ભાઈની ગાડી આકે.
હા, એ
Hello everyone, welcome back to Mayur Bansi Family.
હા
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો ભાઈ ગોવિંદ અત્યારમાં આવી ગયા તો અમે બે જમવા બેસી જાય અને દર્શિકા છે ને અમારે મોર જમી લીધું, હમણાં વિડીયો
અત્યારથી બપોર થયો.
હા, સ્પેશિયલ ખાવાના આરામ કરવા જ આવે.
મૂકું.
માણસ છે એને કામનો લોડ આવી જાય એટલે એને હાહુમાં બાનું કરે.
હા, એટલે ભાગે અને નીકળી જાય.
આ હાહુ છે ને ભગવાનના ઘરના છે એટલે બધું હાલે આનું, સમજી ગયા?
હા, એટલે જ ને. અને જમી લીધું, ગોવિંદ આપણી રાહ ન જોઈ.
હા હા, કઈ નહીં, હમણાં મોઢું લોહી લીધું કમ્પ્લીટ, ફાઇન કમ્પ્લીટ, આમ વ્યવસ્થિત તાજી બાજી થઈ.
અને હવે જાય
ખાટલે બેઠી હતી, હવે ખાટલે જવાની છે.
નહીં, એક્ઝામ દેવા જાહે.
એક્ઝામ તો હોય ને મોબાઈલમાં વાંચ્યું ને કેમાં વાંચ્યું? એને પરીક્ષા છે ને મોબાઈલમાં વાંચે. એ કે મારે પાઠ્યપુસ્તક મોબાઈલમાં છે.
એમાં હોય કે
હા, મારા બીજા બધા છોકરાઓ તો કોઈ મા બાપના પાઠ્યપુસ્તકનો ખર્ચો જ ન થતો ભાઈ.
હા હો, કઈ ઘટે જ નહીં.
હકીકત છે.
માસ્ટર તમે છોકરી માસ્ટર કરે ને તે તમે ખર્ચો ન કરતા.
હા, હમણાં બધા છોકરામાં 10,000 રૂપિયાના
જો
ગયણી આપું તમને?
નહીં કોઈ
અરે એમ થાય શાક ગાળવું ગમે તમારે, ગયણી આપું.
તો ભાઈ હવે જમી લઈએ અને થઈ ગયા મોડો, મારે જવું એક કામથી બહાર ફટાફટ.
હાલો
તો ચાલો જમી લઈએ.
હાલો હાલો, બધા જમવા.
દર્શિકા, હા જમવા ચાલો.
હા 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 હા, હવે જોઈએ હું કેવું છે સ્વાદ બનો.
દર્શિકા મને એવું મેનુ આજ.
આ દાળમાં મેં કઈ નાખ્યું ને અમારા ઘરમાં આ લોકો ઘરમાં કઈ રાખ્યું હતું નહીં, બધું ખાલી કરીને ગયા તા.
પછી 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 અમે પછી અમે રિવ્યુ આપીએ.
હા, પછી રિવ્યુ દઈ.
સાંભળો, આ લોકો બધું ઘરમાં ખાલી કરીને ગયા તા, જેટલું હતું એ સામગ્રી નાખીને કરી.
હા,
વાહ, એટલે ઘટે એટલે મારો.
હા, બધું હોય, બધું હોય. તમારે બનાવતા મરચા સુધારતા નારા થતું હોય તો તમે ઓછું નાખ્યું હોય, બધું બધું હોય બધું.
એ બતાવું ફ્રીજ તમને? કોઈ ફ્રીજમાં એક કોઈ હતું એક ઠામડે ફ્રીજમાં નહોતું.
ના ના, એ ખોટી વાત રહેવા દો.
હા, રેડી.
લે તો હું ખોટ
તમને બોલતા હારે થયું હોય, બનાવતામાં નાખતા હારે થયું હોય.
એ વો એ આ આ
હા, તમને ટમેટું સુધારતા આધાર તમે ટમેટું તો કઈ દેખાતું જ નથી દાળમાં. ક્યાં ટમેટું?
ઈ તો ઘરમાં ઈ તો લેવું પડે ને.
હા, હાથ હા, ટમેટું સુધારીએ હાથ બગડે ને ખોટા.
હા,
હાથ હાથ ન બગડવાના.
ના, અમે શોખીન રહ્યા ને, મારા હાથ નહીં બગાડવા દેવાના.
હા, બરોબર છે.
હાલો ભાઈ ફટાફટ જમી લઈએ. માણસ છે ને એકલા એકલા ખાઈ લે ને બધીની મોર હજી અમારી રસોઈ થાય અને એની જમી લીધું તો કો.
મારે પેપર તો તમે મને હાવ મોડી કરી દીધી.
હા હા, હું મોડી હવે. હા ભાઈ, બીજા દર્શિકાના કારનામા તો ખબર, એક્ઝામ દેવા જાય, ગાડીમાં હવા ન હોય તો એ હાંકી જાય.
અત્યારે
એ કે ગાડી આમ આમ થાય પણ એ કે ખબર નહીં કે બોલો ડકો. હા હા,
સવારના ફરિયામાંથી ગાડી વાયરી, મેં લીવર દીધું ને તો આખી ગાડી આમ, તો પછી મેં આમ કર્યું ને તો હવા જ નહોતી ગાડીમાં.
હા હા, એ દર્શિકા એ તસ્તી નો લીધી એમ.
એ ભાઈ, ટાંકી ફૂલ છે તમારી.
પેટ્રોલ નહીં, હવા.
હવા હવા ને દકો, હવા ને પેટ્રોલમાં ફેર પડે.
પણ હવાની
જો પેટ્રોલ થી ટાયર નો હાલે.
પણ તો એમાં એવું નતું કે હાવ એટલી બધી નહોતી ફકતી.
હું તને
તકુ હાવ ફકતી જ હતી ગાડી, હાવ ફકતી હતી.
તો એ રાતી નીકળી ગઈ છે.
હા એ રાઈતી બાકી ધક્કો કો.
અને મી લીવર દીધું તો અહીંયા એકવાર એવું થયું, પછી મી ડેલો ખોલીને લીવર દીધું ને તો ન્યાય એમ થઈ ગઈ.
હા હા હે, ઈ ઓલું ટાકી ટાકી તો ફૂલ હતી એમ, હવા ખબર નહીં.
મેં કીધું આમાં હવા પેટ્રોલ એની પૂરેપૂરું રાખ્યું હતું એમાં ના નહીં.
હા
પેટ્રોલ, હા, એમાં તમને નહીં આવે.
પછી
આ હવામાં મને ખબર નહોતી પડતી તો એમાં હું શું કરું?
તો ગાડી આમ
હા
આમ ઓલા ભાઈ પાસે હું હવા પુરાવા તો ગઈ, કેટલા દેવાના? કે 10 રૂપિયા. મારા પાસે 10 રૂપિયા નહોતા, બાકી રાખ્યું.
હા, જો હા.
યો માં તે કાં નહોતા
હું પર્સ જ નહોતી લઈ ગઈ.
હોય. હા એમ કેવા કે આબરૂ જાય આમાં.
નહીં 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 નહીં, ગૂગલ પે તો હોય ને.
દર્શિકા હવા અને પેટ્રોલ, હવા અને પેટ્રોલ બે અલગ અલગ હોય. મારું કહેવાનું શું છે,
એમાં જે સૌથી વધુ પૈસાનું હતું ને એ મેં તમને કરાવી દીધું હતું.
પણ પૈસા હવા વિના એમ નહીં, હવા ન હોય તો તું હેકી જા.
અત્યારે પૈસાથી ન જ હાલે છે બધું. હા, ના, એવું કઈ નહોતું કે હા એટલી બધી નહોતી ફકતી.
એ ભગવાન ભગવાન.
હા, લે તો એમાં હું ભગવાન ભગવાન હોય તો મને ખોટી ચગાવો. હા,
ચાલો પોઈન્ટ મળી ગયો આપણે. તો શું હોય, પિન મારવાની હોય, પોઈન્ટ મળતા જાય, પિન મારતા જાય. ચાલો તો ફટાફટ જઈ આવી. હવે જોયા ને માણસો પકડાઈ જાય. કેટલી પેપ્સીની લઈને ફ્રીજમાં રાખી બોલો. તો બનશે ને તો
એ કેટલી નહોતી, 15 જ હતી.
યો માં ખાલી કે 15 જ હતી એ.
એ 5 દી છે ની 15 હતી.
વાહ વાહ દર્શિકા વાહ, ખાલી 15 જ હતી એમ.
15.
હજ તો ખાલી 15 હતી, પેલા કેટલી હોય તો નક્કી જ નથી એમ. વાહ દર્શિકા વાહ. ચાલો તો હવે અમારે જવાનું છે કપડાની ખરીદી કરવા, કેમ કે સગાઈ છે તો ફટાફટ જઈએ. અને બંસી આવે હમણાં ટૂંક સમયમાં. આવું કે તમારે? હા પેપ્સી પી લે, વાંધો ને હવે એમાં આવું હોય હવે હોય તો વાંધો ને.
મારે આવું જ હોય ને, પીવાય ગઈ.
હાલો ચાલો ફટાફટ જઈએ, બંસી આવે એટલે થોડીક પીન મારીએ પછી જઈએ. એટલે એક બહુ મોટો કારનામો થઈ ગયો. કારનામો મીન્સ કે બંસી હે ને, બંસી એની હે ને વંદુને દવા લેવા મોકલી. કઈ તો કે અનાજમાં નાખવાની આવે ને એ. તો આવીને દવા, અરે આ થોડીક હોય કે આ તો માણાની છે બોલો. તો બંસી પાછી ગઈ. હા, અને અત્યારે જોઈ શું લઈને આવી બંસી, શું થયું?
જો આ એવી જ લાગે.
પીએચડી વાળા માણસો પાસે બધું ખોટું પડ્યું.
ઈ કે મેં કીધું આમાં ક્યાં લખેલું છે કે આમાં કઈ ડેન્જરનું સાઇન નથી, કાંઈ નથી.
હા
ઈ કે નહીં, આ જ આવે.
હા
મેં કીધું આમાં એવું લખ્યું કે ડોઝ લેવાનો ફિઝિશિયનની એડવાઇસ. મેં કીધું આપણે આમાં કેની એડવાઇસ લેવા જવાની, એમાં આવું કા લખ્યું?
હા,
તો કે ઈ મને નથી ખબર. મેં કે આ હોય હું લઈ આવી.
હકીકતમાં જ યો માં વંદુ
ખોટા.
ખોટું બોલે મનસાવી.
હા, પણ એનું કઈ ઈ ભાઈ પાસે એનો જવાબ નતો લ્યો.
હા, એ તો પછી તો આપણે એવું જ કેવું પડે, એવું નથી આપણે ખોટા પડ્યા
લે તો હવે તમારે મોડું નથી થતું?
અમે
એટલે આ તો.
8,
ત્યારથી નથી
હા
7 વાગે,
બેઠા, ગાડી ચાવી આવી ગઈ તમારી જ રાહ.
હા, પણ અમે તારી રાહ જોતા હતા કે કઈ દવા લઈને આવે અને શું થશે, અમને
હા
7 વાગી ગયા.
બીક હતી.
હા, તે હાલો, આપણે શું કામ છે?
ચાલો, હા, શું કામ છે આપણે?
હા, આપણે રખડીએ, રખડવા જઈએ.
હાલો.
ચાલો તો ફટાફટ હવે જઈ આવીએ.
જોઉં છો, રાખો. આ પોતાની ગાડી એમની એમ રહેવા દીધી ને આ બિચારા કોક ભાવના દીદીની ગાડી ગોવિંદ જીજુની, એની સીએનજી ફૂલ અને પોતાનું ખુદનું સીએનજી બગાડતાય નથી.
અરે એને તેડવા જવાનો છે એટલે ખુદનું એવું કઈ નથી ને કીધી મારી ગાડી બ્રેજા છે તું હાઈક એટલે
નહીં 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 નહીં, ખોટાડા થાવમાં એ લોપી, રેવા દ્યો, રેવા દ્યો. પણ સાચું બોલી નું, હું સાચું બોલી ના?
હા તો છે, મારા ભાઈની ગાડી આ કે
હા, એ હું સાચું બોલી.
દર્શિકાઈ શું કીધું?
હવે તમારું કઈ સાંભળવાનું જ નથી થતું. હું સાચું બોલ્યું. આમ આગવા માંડો, કોકની ગાડી લઈને ભાગોતી.
દર્શિકાઈ શું કીધું મને ખબર? કે કેના ભાઈ બ્રેજા લ્યો ને કે સનરૂફ છે ને કે સીન પાડે.
ઈ એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ઓય લા ઓય ઓય બાકી તો
તમને બંસી ભાભીને હમસે, હાસુ બોલો. તમને બંસી ભાભીને હમસે, હાસુ બોલો, હાસુ બોલો, હાસુ બોલો. તમને હમસે, હાસુ બોલો.
મયુર.
બાકી મને તો કઈ કોઈની ગાડી લેવા મજા આવે નહીં.
હા,
પણ હા ના દર્શિકા કે આજે આપણે બ્લેક ગાડી લઈને કે જુનાગઢમાં જાય તો કે દર્શિકા એમાં હું હોય આપણા.
એ અમે કે જાણે તો કેમ કે સનરૂફ જોયું જ ન હોય, એની જેમ વાતો કરે. તમને હમસે કાનાભાઈ બંસી ભાભી ના હાલો આમ ભટકાવી દે હો. હમસે તમને, બોલો.
મયુર, આ કોક બીજાને લઈ લે હો.
હાલો, હાસુ બોલો, હમસે તમને.
એ બોલા એ બધા મારા દોસ્ત હોય.
હા, ભલે નો દોસ્તારું તો ખોટું હું કાંઈ બોલો.
હા ભાઈ, દર્શિકા નહોતું કીધું.
હા, બસ નતો.
કીધું તું? નહોતું કીધું, નહોતું કીધું, નહોતું કીધું. તમારે ઘર બેઠા મળી જશે કસ્ટમર.
આ તરબૂચ લઈને એવડું બતાવો તો.
એટલે તારી ફ્રેન્ડ જેવી કોઈ નથી.
એમાંથી ડગરી પડી ને ઈ ખાવું.
હા,
અને અમે આવી ગયા છે ભવનાથ. દર્શિકા કે મારે કંઈક ખાવું કાના ભાઈ કે કઈ હવે નહીં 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 એમ નહીં, પણ આ પાણીપુરી કને ખાધી?
મારે હું ગાઈસ, હું એક બટકોઈ નથી ભરવાની એમાંથી. મેં એક જ પ્લેટ પાણીપુરી ખાધી.
અને એમ કોઈને કીધું કાના ભાઈ ક્યાંક તો લઈ જાઓ, અમે આવ્યા તો નતું પેલી એ તો બોલી હતી, તું નથી બોલ્યા.
તારે ઓલું
હું તો એમ જ ખાલી કહેતી હતી.
ખા કસમ કી કસમ. વંદુ માટે સ્પેશિયલ આજે અમે આવ્યા છે જમવા. મારું પણ ફેવરિટ છે ફેંકી, અને દર્શિકાને પણ ભાવશે અને એ છાશ પેલા લે છે અત્યારે. ભાઈ ફ્રેન્કી આવી ગઈ છે અને બહુ મસ્ત હોય છે. કેમ હોય બાકી? હા
કાલે અમે છાશ પીધી હતી ને, બહુ મસ્ત હતી.
એમ કેવી હતી? હાવ બહુ મસ્ત, સરસ.
મીઠી શાક જેવી હતી.
તો તું ખાઈ લે, છાશ પી લે. ચાલો તો ખાઈ લે. દર્શિકા કે મારે કઈ નથી ખાવું, જોઈ લ્યો. દર્શિકા હવે તો પકડે ગઈ ને, હવે તો તું એમ જ કે.
તમારા બાઈની ભૂલ છે તમારા.
બંસી તારી હું કઈ ભૂલ હતી?
આ જો ચીઝ, આ હરખા બેહો વિડીયોમાં લઈ.
હા.
આ ખાવા આવ્યા, ખાતાય નથી આવડતું. આખી ચાસ જોઈ. પાણી છે, પાણી.
હવે મૂકી દે હેઠે.
હેઠે મૂકીને પછી કેમ ખાવ?
આ ડીશ.
આ એટલા ખાવામાં આમ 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 કે ડીશે પકડાતી નથી.
શું કરું?
લાય, હું પેલા ખાઈ લઉં.
અને આને મગાવ્યા ભજીયાની ચિપ્સ. કા એક નંબર.
નહીં, એમ એવું હતું, એને પેલા ચિપ્સ કીધી તો ભાઈ આ ચિપ્સ.
હા હા હા, દેખો બાના રેવા દે ને, બાના રેવા દે, બાના રેવા દે. નહીં પકડાય, નહીં પકડાય, નહીં તો ખોટી રેવા.
હાલો, તમે હવે કંઈક બનાવો બીજું, સલાડમાં નહીં ચાલે.
એ બંસી ભાભી, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
નહીં નહીં, આને જો.
એ હમ ખાઈને તો કાનાભાઈ હમ ખાઈને બોલો.
હા હા ભાઈ, આ તો હમસ ખવડાવે હવે આવી તો
ખવડાવું ને આગળ અમારો લોહી પી જાય હાવ ખોટે ખોટું.
લે, ભીંડા કા શાક.
અને આ જોકો જો દીસુ એન એ હાલો ફ્રેન્કી ખાવા દીસુ. હા,
એ
હવે આ થોડો હળવો નાસ્તો કરે. આને શું કહેવાય આપણે ખબર નહીં. દકો
ફાસ્ટ ફૂડ,
ફ્રૂટ ચાટ.
ફ્રૂટ ચાટ.
સરસ. આપણે તો આપણે આવે ને આ માણસ વાળા માણસો એની માં શીખી બનશે આવતું શીખતી નહીં, ખાઈને ખાવાનું હો.
એવું કઈ ન હોય ખાઈને ખાવાનું.
આપણે આ નો પોહાય, એ લોકોનો કપાસનું રહ્યું ને હાલે સિંગદાણા ને આપણે ખાલી એક ઓલામાં જ ઓળવવાનું હોય.
મસાલાનો ખાવ બંધારણ બૈડો ગયો
જઈ લે ઓલી કેમ ભાવે હાવ ગજબ કહેવાય, ગજબ.
ખાવા.
કુમાર આવે કે ગોલા લઈને? બંસી કુમાર હાટુ ગોલા ગોલા મગાવ્યો બોલો અહીંયાથી.
મારા હાટુ.
કુમારે ગોલા લઈ આવશે.
અમે ત્યાંના ગોલાના ડાયરે ચોટી ગયા એવા ગોલા આવે.
એટલા મસ્ત હતા.
કુમારનો વારો ચડી ગયો છે,
બધાયને આવો માણાવદર ગોલા ખાવા.
બહુ મસ્ત.
આવવાના જ છે પાછા
રાજના ગોલા કરતા મસ્ત હતા.
એમ.
તમે ખાધા? કૃષ્ણાના નથી ખાધા. કૃષ્ણાના તો એટલી મસ્ત આવે.
હમ.
ઓહો. તો ભાઈ કેવો લાગ્યો વિડીયો જરૂરથી કહેજો અને અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ.